Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારા વાલા વિદ્યાર્થીઓ. ચલો, આજે તમારું જે સમાજશાસ્ત્રનું પેપર હતું બે હજાર પચીસનું, તો તમે આજે પેપર આપીને આવ્યા હશો અને તમે બહુ ખુશ હશો, કારણ કે તમારું પેપર સારું ગયું હશે. ચલો, આપણે શરૂઆત કરીએ છીએ પેપર સોલ્યુશનની. તો વિભાગ એની અંદર તમને ખબર છે કે વીસ માર્ક્સના એમસીક્યુ પૂછાય છે, રાઈટ? તો પ્રશ્ન નંબર એક છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો ભારતમાં હિન્દુ ધર્મના લોકો વસવાટ કરે છે. આ પ્રશ્ન આજે સવારે જે વિડીયો અપલોડ કર્યો એમાં હતો જ તે. લગભગ મોસ્ટ ઓફ પ્રશ્નો પૂછાય છે, ખાલી કદાચ બે પ્રશ્નો મારા આઈએમપીમાંથી આગા પાછા હશે. અને જે જેટલા મેં વિડીયો અપલોડ કર્યા હતા એમાં એકના એક પ્રશ્નો હતા, એ તમને ખબર હશે. એકના એક પ્રશ્નો આપણે તૈયાર કરીએ ને તો રિવિઝન થઈ જાય, એકવાર જોવાથી ના આવડે, વારંવાર એને તમે વાંચો એમ. ચલો, પ્રશ્ન નંબર બે, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો ભારતમાં બાવીસ ભાષાઓ છે જે બંધારણીય દરજ્જો ધરાવે છે. આ બધા પ્રશ્નો કીધા હતા, સ્ટારવાળા છે એવું. પછી આ ત્રીજા નંબરનો ક્વેશ્ચન એ રાત્રે ભણાવ્યો તો એ જ હતો કે પારસીઓનું ધાર્મિક પુસ્તક પૂછાય છે, તો પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું આવશે? અવેસ્તા આવશે. Right my dear student? ચલો, ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ચાર છે, ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના ઉપર આધારિત છે? તો ગ્રામીણ અર્થવ્યવસ્થા કૃષિ ઉપર આધારિત છે. ગામડાની અંદર ખેતી વધારે થતી હોય તો જવાબ આવશે કૃષિ. ચલો, પ્રશ્ન નંબર પાંચ, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો ટોટેમવાદ અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. ચાલો, ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર છ છે, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો આપણો જવાબ આવશે એમ એન શ્રીનિવાસને. કોને? M N Srinivas. ચાલો, ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સાત છે, ચિરંજીવી યોજના કયા પ્રકારની છે? તો આ પણ પ્રશ્ન સવારે આવી ગયો હતો. ચલો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ. જવાબ આવશે આરોગ્ય અને પરિવાર કલ્યાણ. પ્રશ્ન નંબર આઠ, કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન ક્યારે ઘડાયો હતો? તો કૌટુંબિક હિંસા નિવારણ કાનૂન બે હજાર ને પાંચમાં ઘડાયો હતો. ચલો, આગળ વધીશું. જો આ બધા પ્રશ્નો સવારે વિડીયો અપલોડ કર્યો હતો ને આઈએમપીનો, એમાંથી હતા જ તે. તો પ્રશ્ન નંબર નવ છે, સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે? તો સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એ સાંસ્કૃતિક પરિવર્તન કહેવાય છે, રાઈટ? ચલો, પ્રશ્ન નંબર દસ, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો ઉદારીકરણની અંદર ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મુકાય છે. શું? ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મુકાય છે. શું વિદ્યાર્થીઓ તમે એવું માનો છો કે એકવાર વિડીયો જોવાથી આવડી જાય? નથી આવડતું. એના માટે યાદ રાખવા માટે ખૂબ પ્રયત્નો કરવા પડે છે. બધું યાદ રહી જતું હોય તો સારું હતું ને. તો પ્રશ્ન નંબર અગિયાર, ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ હતી? તો ડિજિટલ કમ્પ્યુટરની શોધ થઈ હતી ઓગણીસો ને છેતાલીસમાં. મેં જે આઈએમપી આપ્યા હતા એમાં આ પ્રશ્ન નહોતો, એ હું સ્વીકાર કરું છું. અને આમ બી બોર્ડની અંદર તમને કહી દઉં, ગમે તે ગમે તે આઈએમપી હોય પણ આઈએમપીમાંથી બોર્ડના પેપરની અંદર એક બે માર્ક્સ તો વિભાગ એ અને બીમાં આગા પાછું રહેવાનું, એક બે પ્રશ્નો તો નવા એ લોકો એડ કરતા જ હોય છે, રાઈટ? એટલે આ વસ્તુનું તમારે હંમેશા ધ્યાન રાખવાનું.
ચલો પછી પ્રશ્ન નંબર બાર, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? શું? ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો છે? તો પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંમાં. ક્યારે? પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણું. ચલો પ્રશ્ન નંબર ત્રણ, બ્રહ્મ સમાજની સ્થાપના કોને કરી હતી? તો આપણને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી હતો અને વારંવાર પૂછાય એવું મેં કીધું હતું, તો એ જવાબ આવે રાજા રામમોહન રાય, રાઈટ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ચૌદ, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો આપણને આજે સવારે વિડીયોની અંદર આવી જ ગયો તો આ ક્વેશ્ચન કે પ્રતિરોધાત્મક આંદોલન આવશે, રાઈટ. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પંદર છે, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોને કીધું છે? તો આ વિધાન કીધું હતું મહાત્મા ગાંધીજીએ કીધું હતું. આ એ પ્રશ્ન મોસ્ટ આઈએમપી હતો, મહાત્મા ગાંધીજીએ કીધું હતું. હાલો ત્યાંથી આગળ જઈએ તો બક્ષી પંચ અન્ય પછાત વર્ગો માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવાની રાખવામાં આવી છે? તો જવાબ આવશે ત્રીસ ટકા. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સત્તર છે, ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ હતા? તો ધોરણ ભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન હતા હટન હોર્ટન અને હન્ટ હતા. ચલો અઢારમાં, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે, આ એક હજાર ટકા મોસ્ટ આઈએમપીમાં કીધો હતો પ્રશ્ન, રિમાન્ડ હોમ આવશે. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. ચાલો તેથી આગળ જઈએ તો ઓગણીસમાં, એડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? જ્યારે ભણાવ્યું ત્યારે લગભગ કીધું હતું સ્ટાર કરીને કે એડ્સ વિશે તમને પૂછાશે પૂછાશે અને પૂછાશે. એક હજાર ટકા એડ્સનો પ્રશ્ન તમને વિભાગ એ બી સી ડી ગમે તેમાં જોવા મળશે. અને એડ્સના બે પ્રશ્નો પૂછી લીધા છે. તો એડ્સનું ભારતમાં એડ્સની સમસ્યામાં ભારતનું સ્થાન વિશ્વમાં કયા નંબરનું છે? તો ત્રીજા નંબરનું છે, રાઈટ. ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો અહીંયા વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આ એ પ્રશ્ન મેં કીધું હતું ચવાઈ ગયેલો છે, વારંવાર પૂછાય છે અને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે. તો જવાબ આવશે પહેલી ડિસેમ્બર. જવાબ શું આવશે? પહેલી ડિસેમ્બરના રોજ. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો વિભાગ બી, પ્રશ્ન નંબર એકવીસ, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો યુપીમાં છે. શેમાં છે? યુપી. યુપી એટલે ઉત્તર પ્રદેશ. શું આવશે? ઉત્તર પ્રદેશ. ઓલું સોંગ છે ને મસ્ત સરસ મજાનું, દિલ વાલો કે દિલ કે કરાર લૂંટને મેં આઈ હું યુપી બિહાર લૂંટને. આવો પ્રશ્ન પૂછાઈ જાય ને બેન આવું સોંગ ગાયું હોય તમને કેવું યાદ આવે ફટાફટ. ચલો પછી બાવીસમાં, શીખ ધર્મના પાંચ ક કોને કહે છે? તો શીખ ધર્મના પાંચ ક ક કયા આવશે? એક તો કેસ આવશે, હું બોલું છું સાંભળજો, કેસ આવશે, પછી કંગા, કડું, કચ્છ અને કિરપાણ, રાઈટ. ઓકે, તો આ પ્રશ્ન આઈએમપીમાં હતો, આ પણ પ્રશ્ન હતો. પછી જાદુના પ્રકાર જણાવો, તો જાદુના પ્રકાર તો મેં તમને આમ સ્ટાર કરીને કીધું હતું ને એવું કીધું હતું, જાદુ તેરી નજર, ખુશ્બુ તેરા બદન, તું હા કર યા ના કર, તું હે મેરી કિરણ. કિરણ નહીં આવે પેપર લખવા, રાઈટ ને? એટલે આવું કીધું હતું. તો જાદુના પ્રકારો, કાળો જાદુ ને સફેદ જાદુ, રાઈટ? ઓકે. પછી લિંગ પ્રમાણ એટલે શું? તો આ એ પ્રશ્ન હતો, બધા પ્રશ્નો હતા. આમાંથી કદાચ એક બે પ્રશ્નો નહીં હોય, બાકી બધા પ્રશ્નો, એક બે પ્રશ્ન, એક આ નહોતો અને એક આ નહોતો કદાચ લગભગ, બસ બીજા બધા પ્રશ્નો આઈએમપીમાં હતા જ તે. તો સંસ લિંગ પ્રમાણ એટલે શું? તો દર હજાર પુરુષોએ મહિલાઓની સંખ્યાને લિંગ પ્રમાણ કહે છે, રાઈટ? ઓકે. ચલો પછી આ પ્રશ્ન આવી ગયો તો હા હતો આઈએમપીમાં. સંસ્કૃતિકરણનો ખ્યાલ કોને આપે છે? તો એમ એન શ્રીનિવાસે આપે છે. કોને આપે છે? એમ એન શ્રીનિવાસે આપે છે. ચલો પછી છવ્વીસમાં ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ. આ પૂરા નામનો તો અલગથી વિડીયો બનાવે, તો પૂરા નામ આપે તો એમાંથી કોઈ પણ એક પૂછાય પૂછાય અને પૂછાય. તો જવાબ આવશે વર્લ્ડ, પછી વાઇડ અને વેબ. ગુજરાતીમાં બોલું સાંભળી લેજો, વર્લ્ડ વાઇડ અને વેબ. ચલો કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? તો કયા પ્રકારનું આંદોલન આવશે? તો સુધારાવાદી સામાજિક આંદોલન એ શાંતિપ્રિય અને અહિંસક હોય છે. ચલો અઠ્યાવીસમાં પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? તો પાંચ વર્ષનો હોય છે, રાઈટ? ઓકે. ઓગણ ઓગણત્રીસમાં બાળ અપરાધી કોને કહેવાય છે? તો સાતથી લઈ અને અઢાર વર્ષ વચ્ચેની જે વ્યક્તિ હોય એ સમાજ વિરોધી વર્તન કરે તો એને શું કહેવાય? બાળ અપરાધ કહેવાય અને એ વ્યક્તિને બાળ અપરાધી કહેવાય, રાઈટ? ઓકે. ચલો પછી ત્રીસ, ઓનર ક્લિનિંગ એટલે શું? તો આ બાળ અપરાધીનું ઓનર ક્લિનિંગ તમને સમજાય તું, વ્યવસ્થિત સમજાય તું, રાડો પાડી પાડીને સમજાય તું કે ઓનર ક્લિનિંગ એટલે ઘરની અંદર કોઈ મહિલા, કોઈ છોકરી એવું કોઈ ખોટું કામ કરી દે જેના લીધે એના મમ્મી પપ્પાને, એના પરિવારના સભ્યોને શરમજનક સ્થિતિમાં મુકાવવું પડે અને પરિવારના સભ્યો દ્વારા જો એ મહિલાની હત્યા કરવામાં આવે તો તેને ઓનર ક્લિનિંગ કહે છે. આવું કીધું હતું અને આવું સમજાયું પણ તું, રાઈટ? ઓકે. ચલો પછી પ્રશ્ન વિભાગ સી છે. વિભાગ સીની અંદર સરસ મજાના ક્વેશ્ચન છે. I hope કે તમે બધા લખીને આવ્યા હશો એવી આશા ઉમ્મીદ હું રાખું છું. ચલો પછી આગળ પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો, સરસ મજાના પ્રશ્નો છે, રાઈટ? ચલો વિભાગ ડી, વિભાગ ડીના પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. ચલો પછી આગળ વધીશું. ઉદારીકરણ અને સરસ મજાનું બોસ્ટલ શાળાઓ, સરસ મજાના ક્વેશ્ચન છે. ચલો પછી વિભાગ ઈના પ્રશ્નો પણ તમે એ જોઈ શકો છો. વિભાગ ઈમાં તમને આ પ્રશ્ન ભણાવ્યો હતો, આ પ્રશ્ન એડ્સ વિશે કીધું હતું. આ બધા થોડા પ્રશ્નો આઈએમપીમાંથી હતા જ તે. ચલો રાઈટ, ઓકે. ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો હો.